કેડિલા ફાર્માસ્યુટિકલના સી.એસ.આર કાર્યક્રમ અંતર્ગત નવનિર્મિત કડીના રાજપુર ખાતે પોલીસ આઉટ પોસ્ટનું લોકાર્પણ માનનીય આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. આ નિમિત્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો અને મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત કડી ધારાસભ્ય કરશનભાઈ સોલંકી, મહેસાણા જિલ્લા પોલીસ અધિક્ષક ઋષિકેશ ઉપાધ્યાય સાહેબ, ડીવાયએસપી આર.આઈ. દેસાઈ સાહેબ, નંદાસણ પીઆઈ જે.જી. વાઘેલા સાહેબ સહિત તમામ પોલીસ સ્ટાફ તેમજ કેડિલા ગ્રુપ અને ઇન્દ્રશીલ યુનિવર્સિટીના અધિકારીઓ, મહાનુભાવો, રાજપુર ગામના સરપંચ, તલાટી અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
બની રહેવાની છે, કારણ કે પોલીસ એ શાંતિ અને સલામતીના વિષય સાથે સીધે સીધી સંકળાયેલી. એટલે નાના મોટા કોઈ પણ ઇસ્યુ હોય તો નજીકમાં જ આઉટ પોલીસ સ્ટેશન હોય તો તાત્કાલિક લોકો જઈ અને પોતાની ફરિયાદ કે કોઈ વાત હોય અથવા તો કોઈ વિષય એમના જાણવામાં આવ્યો હોય તો મૂકી શકાય. એ રીતે આ આઉટ પોલીસ સ્ટેશનનું ખૂબ સુંદર મજાનું મકાન પણ બનાવ્યું છે. કાકાબા ટ્રસ્ટ, ભરતભાઈ, સૌને ખૂબ અભિનંદન હજુ પણ. અને હાંસોટ મુકામે તો ખૂબ કાકાબા ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ એ ચલાવી રહ્યા છે, ખૂબ સારી સેવાઓ ત્યાં આપી રહ્યા છે. અને અહીંયા પણ આ વિસ્તારની અંદર રાજપુર ઇન્દ્રશીલ યુનિવર્સિટી અને આજુબાજુના વિસ્તારમાં ખૂબ સારા કામો એમના દ્વારા થઈ રહ્યા છે.
Public charitable trust Ahmedabad. Indrashil Kakaba Kalabudh public charitable trust એ કેડિલા ફાર્માસ્યુટિકલની ચેરિટેબલ વિંગ છે અને આ ટ્રસ્ટના નેજા હેઠળ આરોગ્ય, શિક્ષણ અને રૂરલ ડેવલપમેન્ટના ત્રણ મોટા પ્રકલ્પ દેશની અંદર અને ખાસ કરીને ગુજરાતમાં ચાલી રહ્યા છે. ટ્રસ્ટ સંચાલિત કાકાબા હોસ્પિટલ, જે હાંસોટ ખાતે, જિલ્લો ભરૂચમાં આવેલ છે, એમાં અત્યાર સુધીમાં ત્યાં 50 બેડની હોસ્પિટલ અને એને લીધે લાખોની સંખ્યામાં ઓપીડી, ઇન્ડોર પેશન્ટ્સ, હજારોની સંખ્યામાં સર્જરી, ડાયાલાઇસિસ સેન્ટર અને આંગણવાડી ડેવલપમેન્ટના પ્રોજેક્ટ્સ છેલ્લા 40 વર્ષથી ચાલી રહ્યા છે. જેમ જેમ સમાજ સેવાની અંદર ટ્રસ્ટની પ્રવૃત્તિનો વિકાસ થતો ગયો, એમ ટ્રસ્ટે શિક્ષણ ક્ષેત્રની અંદર પણ મહેસાણા જિલ્લાના કડી ગામે ઇન્દ્રશીલ નામની યુનિવર્સિટીની સ્થાપના કરી. આજે જે જગ્યાએ ઇન્દ્રશીલ યુનિવર્સિટી આવેલી છે એ રાયપુર ગામની અંદર ત્યાંની પોલીસિંગની સમસ્યાને લઈને લોકોની એવી લાગણી હતી કે અમારા વિસ્તારમાં એક police station, police out station બને તો આ વિસ્તારમાં જે શાંતિ અને સલામતીના જે પ્રોબ્લેમ છે એ મહદઅંશે સોલ્વ થાય. અને એના અનુસંધાને આજે રાયપુર ગામે ઇન્દ્રશીલ કાકાબા ટ્રસ્ટ અને કેડિલા થકી નવનિર્માણ પામેલ પોલીસ આઉટ સ્ટેશનનું લોકાર્પણની વિધિ હતી અને એ પ્રસંગે આજે અહીંયા આવવાનું બન્યું છે.
કેટલા કરોડ, કેટલા રૂપિયાના ખર્ચે?
આઉટપોસ્ટ સ્ટેશન જે પોલીસ સ્ટેશન બન્યું છે રાયપુરની અંદર, એ લગભગ 55 લાખ રૂપિયાના ખર્ચે બન્યું છે અને ખૂબ જ ઝડપથી, મને કહેતા આનંદ થાય છે કે છેલ્લા 4 મહિનાની અંદર આ પ્રોજેક્ટ પૂર્ણ કરીને આજે સંપૂર્ણ રંગ રોગાન સાથે અને આજુબાજુ ગાર્ડન ડેવલપ કરીને આ મકાન, આ જે સેન્ટર છે, એની પોલીસ ડિપાર્ટમેન્ટને વિધિવત લોકાર્પણ કરવામાં આવ્યું છે.
ટ્રસ્ટ દ્વારા અન્ય કોઈ સુવિધાઓ?
હું એ જ કહેવા માગું છું કે ટ્રસ્ટ શિક્ષણ, આરોગ્ય અને ગ્રામ્ય વિકાસની અંદર ખૂબ જ સક્રિય છે અને ખૂબ જ સારા કામ કરે છે. મેં કહ્યું એ પ્રમાણે કે ગ્રામ્ય વિકાસની અંદર આ ટ્રસ્ટે અત્યાર સુધીમાં 22 ગામ, જમ્મુ કાશ્મીરથી લઈને કેરાલા સુધીનો જે વિસ્તાર છે, એમાં 22 ગામ સિલેક્ટ કરેલા છે અને એ 22 ગામની અંદર કૃષિ, શિક્ષણ, health, in financial inclusion, empowerment, forestation, આંગણવાડી અને એક આદર્શ ગામની અંદર જે જે ઇન્ડિકેટર્સ યોગ્ય પ્રમાણમાં સારી રીતે ડેવલપ હોવા જોઈએ, ઇન્ક્લુડિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સ, એની અંદર ટ્રસ્ટ પોતાની રીતે યોગદાન આપીને, એ એક ફાઇનાન્શિયલ કોન્ટ્રીબ્યુશન પણ હોઈ શકે, ઇન્ટેલેક્ચ્યુઅલ કોન્ટ્રીબ્યુશન, નોલેજ પાર્ટનર્સ પણ હોઈ શકે, આવી જે સરકારની વિવિધ યોજનાઓને જ્યાં ગેપ ફંડિંગની જરૂર પડે, એ દરેક જ્યાં જ્યાં જે જરૂરિયાત ઊભી થાય એ જરૂરિયાતને ધ્યાનમાં રાખીને ટ્રસ્ટ એનો રોલ એની અંદર આપે છે અને એક હોલિસ્ટિક અપ્રોચ, ટ્રિપલ પી એટલે પબ્લિક, પીપલ અને ગવર્મેન્ટ, આ ત્રણ ભેગા થઈને આપણે એક સંપૂર્ણ વિકાસ, કોમ્પ્રિહેન્સિવ ડેવલપમેન્ટને ધ્યાનમાં લઈને આ કામ કરી રહ્યા છે.